નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજે વિશ્વ હિન્દુ પરિષદ ધોળકા જિલ્લાના પ્રખંડ ધોળકાના નેસડા ગામે માતૃશક્તિ બેઠક બપોરના તેર કલાકે બાપા સીતારામ આશ્રમ ખાતે મળેલ, જેમાં ઉત્તર ગુજરાત વિશ્વ હિન્દુ પરિષદ પ્રાંત ઉપાધ્યક્ષ શ્રી કેસરબેન જોશી તથા ઉત્તર ગુજરાત પ્રાંત માતૃશક્તિ સહ સંયોજિકા શ્રી જવનિકાબેન ભટ્ટ તેમજ ધોળકા જિલ્લાના કોષાધ્યક્ષ શ્રી ભરતભાઈ વ્યાસ તથા ધોળકા જિલ્લા વિશેષ સંપર્ક વિભાગના પ્રમુખ શ્રી સામંતસિંહ પઢિયાર અને સાથે આગેવાન કાર્યકર શ્રી પ્રદીપસિંહ રાઠોડ હાજર રહ્યા. શ્રી જવનિકાબેન જેઓએ ઉપસ્થિત સર્વ માતૃશક્તિની માતા બહેનોને સનાતન ધર્મ અને હિન્દુત્વ વિશે માનનીય માર્ગદર્શન આપ્યું મનનીય માર્ગદર્શન આપેલ, જ્યારે શ્રી કેસરબેન જોશીએ બહેનોએ કેવી રીતે પોતાના બાલ્ય અવસ્થાથી ગૃહસ્થ જીવનમાં કઈ રીતે વ્યવહારિક જીવન અમલમાં ઉતારવાથી કુટુંબ વ્યવસ્થા સારી રીતે સંપ અને સહકારથી બાળકોને સંસ્કારમય વાતાવરણમાં ઉછેર કઈ રીતે કરવો વગેરે વગેરે ચર્ચાઓ કરેલ. જિલ્લાના અધિકારીઓએ વર્તમાન સમયની સમસ્યાઓ, બહેનો દીકરીઓ લવે જિહાદમાં ફસાઈ જાય છે તે બાબતે શું સાવચેતી રાખવી વગેરે બાબતો અંગે ગહન ચર્ચાઓ કરેલ અને ઉપસ્થિત સર્વ પાંત્રીસ આજુબાજુ માતા બહેનોને સમજૂ સમજૂત કરેલ કે છેલ્લે એકાદશી હોય ફરાળી ડીશ જમી અને ચા પાણી કરી છૂટા પડેલ. ત્યારબાદ ગણેશ ધોળકા શ્રી ગજાનનજી મહારાજના દર્શન મુલાકાત કરી, અરણેજમાં ભગવતી શ્રી બુટ માતાજીમાં ભવ્ય દર્શન કરી, શ્રી ગિરીશભાઈ દવેના ઘરે મુલાકાત, ચા પાણી ચર્ચા કરી ધોળકાથી નીકળ્યા અને શ્રી પ્રદીપસિંહ રાઠોડને ત્યાં ધોળકા ઘરે મુલાકાત કરી સર્વે છૂટા પડ્યા. જય જય Shri Ram. Reporter Yogirajsinh Barad, Gujarat secure news, Dholka.